સીતારામ.
તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? આજે જો પહેલી વખત મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે.
મારી બેનના ઘરે આવીશું, રિપેર કરે છે. અમે અહીંયા રોકાવા આવ્યા છીએ. અમને ગરમી થાય એટલે પંખો રિપેર કરે છે.
રે ખિસકોલી જાત્રા કરવા જાતી હતી, સામે માયા પપ્પા, પપ્પા પપ્પા શું લાયા? પપ્પા લાયા સેન્ડલ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? આજે જો પહેલી વખત મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. રોજ તો હું નથી બનાવતી, રોજ તો મને એમ થાય નથી બનાવવા. આજ તો મને એમ થયું કે લાય હું બનાવું. આ જો તમે આ હે ને રજા છે કારખાની, એટલે આજ નવરા હતા ને તો કે લે ને કે હું કે પંખો ચડાવી દઉં કે અહીં કારણ કે બહાર નથી આવતો, એટલે કે પંખો માંડી દઉં. તો એ ટાઈમ પાસ કરવા માટે પંખો માંડે છે. અને તમે જોવો, આમ હે ને મહેમાન આવ્યા છે. આ મારી બેન છે નાની, એનું નામ નીતિશા છે, મારા કાકાની છોકરી છે. અને આ જો લાઇટના શાળા કરે છે રિયા રિયા. અને આ જો અમારી બેન બીજી છે, એનું નામ અસ્મિતા છે. એ બે આજ કારખાને રજા છે ને એટલે રોકાવા આવ્યું છે ને રોકાવાનું છે. તો હમણાં એને જીજુને કહે કે તમે કે અમને કે બરફ ગોલો ખાવા લઈ જશો ને, તો એને જીજુ કે હા કે હાલો કે હું કે તમને કે બરફ ગોલો ખાવા લઈ જઈશ. તો એ બધા હમણાં બરફ ગોલો ખાવા જવાના છે.
સીતારામ. એમના ઘરે આવીશું, બડો ગોલો ખાઈશું.
જે અમારે કારખાને રજા હતી એટલે મારી બેનના ઘરે આવીશું. હમણાં અમે બડપ ગોલો ખાવા જવાના છીએ. મારા જીજુ બડપ ગોલો ખવાડશે. તમારે ખાવું હોય તો આવજો, મફતમાં ખવાડશે. રિપેર કરે છે. અમે અહીંયા રોકાવા આવ્યા છીએ. અમને ગરમી થાય એટલે પંખો રિપેર કરે છે. તમારે કોઈને કરાવવો હોય તો કહેજો.
રે ખિસકોલી જાત્રા કરવા જાતી હતી, સામે માયા પપ્પા, પપ્પા પપ્પા શું લાયા? પપ્પા લાયા સેન્ડલ. સેન્ડલ પહેરીને ફરવા ગઈ, બામમાં એકડો, ખિસકોલી મારે ઠેકડો.
જો આને ગીત ગાવાનું ચાલુ કરી દીધું છે.
હેલો મિત્રો, જો અત્યારે અમારે બેને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી છે, તો અમે બે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી છે. તો તમે ફટાફટ ઇન્સ્ટાગ્રામમાં જઈને અમારી આઈડી ખોલીને રીલ્સને લાઈક અને કોમેન્ટ કરી દેજો અને કહેજો કે કેવી બની છે એમ. તો અમને પછી બનાવી તો ખબર પડે કે બનાવી કે નહીં એમ. સારી બને તો કહેજો અને ન બને તોય કહેજો.
હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે ફરીથી એક નવા જ વ્લોગમાં. તો સવારની આજ વ્લોગ બનાવે છે, મારો વારો પણ નહીં થવા દેતી. તો અત્યારે મારો વારો આવ્યો છે વ્લોગ બનાવવાનો. તો અત્યારે એક ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી છે, તો ચાલો ફટાફટ રીલ્સ બનાવી લેવી. અને ઇન્સ્ટાગ્રામમાં ds_makvana99 ID છે, તો ઇન્સ્ટામાં સર્ચ કરી અને રીલ્સને લાઈક કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટ કરજો કે રીલ્સ કેવી લાગી. તો ફરીવાર નવા જ અંદાજમાં રીલ્સ બનાવીએ. તો ચાલો ફટાફટ રીલ્સ ઉતારી લેવી. રીલ્સ ઉતારવાની બાકી છે હજી, કંઈ સરખું લોકેશન આવતું નહોતું એટલે થોડીક વાર સનસેટ થાય ત્યારે રીલ્સ ઉતારવી સનસેટ ટાઈમે. તો અત્યારે પાછા ધાબામાં થઈ ગયા છે અને આ જુઓ નાસ્તો કરવા મળે છે. જુઓ સેવડો ખાય છે, એક ખાવા મળે છે. ચાલો ફટાફટ નાસ્તો કરી લેવી, પછી સનસેટ ટાઈમે રીલ્સ ઉતારી લેવી, કારણ કે લોકેશન આવતું નતું, તડકો આવતો હતો એટલે થોડોક આમ રિઝલ્ટ જોઈએ એવું આવતું નતું. એટલે પછી મને વિચાર આવ્યો કે સનસેટ ટાઈમે મસ્ત રિઝલ્ટ આવશે તો ત્યારે ઉતારશું. તો થોડીક વાર સાંજે લગભગ રીલ્સ આવી જશે, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો, કોમેન્ટ કરી દેજો રીલ્સ કેવી લાગી. તો ચાલો પછી પાછા મળીએ. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે નાસ્તો કરીને ધાબામાંથી નીચે વી આવ્યા છે. અને એક વાત તમારી સાથે શેર કરવી હતી મારે. તો મિત્રો, હું સવારે 9 વાગ્યે વિડીયો અપલોડ કરું કે સાંજે 6 વાગ્યે અપલોડ કરું? તો જરૂરથી આ એક વાત કોમેન્ટમાં મેસેજ કરજો, 6 વાગ્યે અપલોડ કરું કે 9 વાગ્યે. જો જે ટાઈમે અપલોડ કરવાનું કહો એટલા વાગે હું ટાઈમે અપલોડ કરી દઈશ. તો જલ્દીથી ફટાફટ કોમેન્ટ કરી દો કે આટલા વાગે અપલોડ કરો. તો મિત્રો ફરીથી સ્વાગત છે. તો ઓલી વહી ગઈ છે રંધવા, રસોઈ બનાવવા ગઈ છે. તો ચાલો હું તમને બતાવું. જો સામે રસોઈ બનાવે છે, તો આપણે જઈએ શું બનાવે છે જોઈ જઈએ. અને આ બાજુ આપણી ફોર્ચ્યુનર પડી છે. જો તડકો હતો એટલે સાયા મૂકી દીધી છે. રાજા ગેલ વાળા હો. એ શું બનાવે? હવે શાક બનાવવા મળી છે. શેનું બનાવે? હા તો કાપી વાળ્યા છે, સાથે કોથમીર પણ છે. રીંગણા ટમેટાનું શાક બનાવવાની છે, જોઈ શકો છો તમે. તો મિત્રો આજે રીંગણા ટમેટાનું શાક છે, તમે જોઈ શકો છો. તો મિત્રો અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી વળે છે, તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈ રીલ્સને લાઇક, કોમેન્ટ અને શેર કરી વાળો અને કોમેન્ટ કરો કે રીલ્સ કેવી બની છે. તો ફટાફટ જલ્દીથી કોમેન્ટ કરી દો રીલ્સ કેવી બની છે, તો આગળ નવી રીલ્સ બનાવી. તો મિત્રો હવે એને રાંધી વાળ્યું છે અને હવે જમી લેવી. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું અને હવે નેક્સ્ટ નવા જ વ્લોગમાં મળશું. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરો. જો વ્લોગ ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાઈડમાં આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી કરીને મારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને થાય. અને હવે નવા જ વ્લોગ સાથે મળશું, તબ તક કે લીએ બાય બાય.